વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 4માં વિષય ગુજરાતીની આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 4/4/2024ને ગુરુવારના રોજ મિત્રો પેપર આવનાર છે. તે આપણું 40 ગુણનું પેપર છે અને 2 કલાકની અંદર આપણી શાળામાં આ પેપર પૂર્ણ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 4ના તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મિત્રો મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, નીચેના સંવાદ વાંચો અને તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમને મિત્રો સંવાદ આપેલો છે ટીના અને એની મમ્મી વચ્ચેનો. ટીના કહે છે, મમ્મી, આજે અમે બધા મિત્રો બાગમાં રમવા જવાના છીએ. તો મમ્મી કહે છે, સરસ ટીના, હરિયાળા બાગમાં જઈને ધરાઈને હિંચકા ખાઈશું અને ખૂબ મજા કરીશું. મમ્મી કહે છે, સારું મમ્મી. હવે આગળ વાત કરીશું, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરવાનું છે. મિત્રો, અહીંયા છે ધરાઈને હિંચકા ખાઈશું એટલે શું? તો ધરાઈને હિંચકા ખાઈશું એટલે સંતોષ થાય ત્યાં સુધી હિંચકા ખાવા, એને આપણે ધરાઈને હિંચકા ખાઈશું એવું કહેવાય. તો એનો જવાબ આપણે અહીંયા મિત્રો લખવાનો છે, સંતોષ થાય ત્યાં સુધી હિંચકા ખાવા. બીજો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. મમ્મીએ ક્યારે પાછા ફરવાનું કહ્યું? તો મમ્મીએ અહીંયા મિત્રો ક્યારે પાછા ફરવાનું કહે છે એવો ઉલ્લેખ તમે જોશો તો અહીંયા તમને ક્યાંય જોવા નહીં મળે, બરાબર? પરંતુ આપણે કહી શકીએ કે સાંજે મમ્મીએ છે એને પાછા ફરવાનું કહ્યું હશે, બરાબર? આગળ વાત કરીશું, ત્રીજું છે, મમ્મીએ સરસ એમ સાથી કહ્યું હશે. તો એનો જવાબ આવશે કે ટીનાએ કહ્યું કે આજે અમે બધા મિત્રો બાગમાં રમવા જવાના છીએ, એટલે મમ્મીએ સરસ એમ કહ્યું હશે. ચોથું, અહીં લીલોતરી અને ઉદ્યાન માટે કયો શબ્દ વપરાયો છે? તો લીલોતરી માટે હરિયાળી અને ઉદ્યાન માટે બાગ શબ્દ વપરાયો છે. પ્રશ્ન 2, આપેલ ચિત્રનું વર્ણન તમારા શબ્દોમાં 5 લીટીમાં કરો. મિત્રો, અહીંયા સરસ મજાનું ચિત્ર છે, તમે જોઈ રહ્યા હશો, એનું આપણે વર્ણન છે એ મિત્રો અહીંયા કરવાનું છે. ચિત્રનું વર્ણન કરતાં આપણને લાગે છે કે આ ચિત્ર એક સાધુ વૃક્ષની નીચે બેઠો છે, એક માણસ કેળાની લારી પર કેળા લે છે, આ ચિત્રમાં મકાનો બહુ સુંદર છે, એક માણસ દુકાનમાં ખરીદી કરી રહ્યો છે, એક છોકરી શાળામાં જઈ રહી છે. તો આવી રીતે આપણે મિત્રો આનું ચિત્રનું વર્ણન કરી શકીએ. પ્રશ્ન 3 છે, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીંયા તમને કૌંસમાં મિત્રો શબ્દો આપેલા છે, એટલે, પણ, પાછળ અને પરંતુ. એનો ઉપયોગ કરીને આપણે ફકરામાં યોગ્ય જગ્યાએ મિત્રો મૂકવાના છે, જેના તમને 5 ગુણ મળવાપાત્ર થાય છે. પહેલો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ આપણે, જે ફકરો છે તેનો શરૂઆત કરીએ કે ચાલુ વર્ષે પણ મારા કાકા ખેતરમાં કપાસના બીજ વાવશે, એટલે પહેલી ખાલી જગ્યામાં પણ આવશે. બળદો હળ ખેંચશે અને કાકા હળ પાછળ ચાલીને ચાસમાં બીજ નાખશે, બીજી ખાલી જગ્યામાં પાછળ આવશે. મારે પણ કાકાની જેમ કામ કરવું છે, ત્રીજી ખાલી જગ્યામાં પણ આવશે. પરંતુ કાકી કહે છે, ચોથી ખાલી જગ્યામાં પરંતુ, કે આ કામ સરળ નથી, પાંચમી ખાલી જગ્યામાં એટલે હું મોટો થાઉં ત્યાં સુધી મારે રાહ જોવી પડશે. પ્રશ્ન 4 છે, સૂચના મુજબ જવાબ લખવાના છે. જેમાં પહેલું છે, નજીકનો અર્થ ધરાવતો વિકલ્પ વાક્યની સામે લખો. મોંમાં પાણી આવવું, ટેકો કરવો, ઝાપટી પર જવું, જીવની જેમ જાળવવું. તો અહીંયા આપણે યોગ્ય અર્થ ધરાવતા વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે, કોઈ જુએ નહીં તે રીતે બધું મીઠાઈ ખાઈ ગઈ, તો ઝાપટી જવું એને કહેવાય. બીજું, મારી બાને હું હંમેશા કામમાં મદદ કરું છું, તો એને ટેકો કર્યો કહેવાય. ત્રીજું, મારી ઢીંગલી મને ખૂબ ગમે છે, તેને હું ખૂબ સાચવું છું, તો જીવની જેમ જાળવ્યું કહેવાય. ચોથું, મીઠાઈ જોઈ મને ખાવાનું ખૂબ જ મન થયું, તો એને મોંમાં પાણી આવ્યું કહેવાય. હવે મિત્રો આગળ પ્રશ્ન 2 ઉપર જઈશું. વાક્ય વાંચી ઉદાહરણ મુજબ જવાબ લખવાના છે. પહેલું છે, પરી સવારે દૂધ લેવા બજારમાં ગઈ. ઉદાહરણ છે, શું લેવા? તો કે ભાઈ દૂધ લેવા. તો એવી રીતે કોણ ગયું? તો કે ભાઈ પરી ગઈ. ક્યારે ગઈ? તો સવારે ગઈ. ક્યાં ગઈ? તો બજારમાં ગઈ. તો આવી રીતે આપણે ઉદાહરણ મુજબ મિત્રો તમે ખાલી જગ્યા પૂરશો તો તમને અહીંયા 3 ગુણ મળવા પાત્ર થાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ મૂકો. અહીંયા મિત્રો તમારે કૌંસમાં આપેલા છે શબ્દ, એમાંથી યોગ્ય શબ્દ મૂકી એને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા છે કે છાશ વલોવવાથી માખણ ખાલી જગ્યા આવે છે. તો છાશ વલોવવાથી માખણ શું આવે? તો માખણ છાશ ઉપર આવે છે, એટલે આપણે ઉપર લખીશું. ચોથું, રૂમમાંથી ખાલી જગ્યા આવો ત્યારે પંખા અને બલ્બ બંધ કરજો. તો બહાર આવો, અંદર આવો ત્યારે તો ના કરાય, કારણ કે ગરમી લાગે. આપણે બહાર આવીએ ત્યારે કહેતા હોય છે પંખા બંધ કરજો અને લાઇટ બંધ કરજો. 5, સસલો દોડતો દોડતો જાય છે. સસલી શબ્દ વાપરીને વાક્ય ફરીથી લખો. તો મિત્રો સસલાની જગ્યાએ આપણે સસલી લખશું. દોડતો દોડતો અહીંયા સ્ત્રીલિંગ વાપરવું પડે, તો દોડતી દોડતી કરવું પડે, તો સસલી દોડતી દોડતી જાય છે. પ્રશ્ન 5, તમારી પ્રિય વાનગી વિશે 5 વાક્યમાં અથવા 5 લીટીમાં લખવાનું છે. જેમ કે મારી પ્રિય વાનગી લાડુ છે, મને લાડુ બહુ ભાવે છે, ઘઉંના લોટ લોટ, ઘઉંનો લોટ, ઘી, ખાંડ દ્વારા લાડુ બને છે. લાડુ ખાવાની મજા આવે છે. દિવાળીના દિવસે અમારી ઘરે અમે લાડુ બનાવીએ છીએ. મહેમાન આવે ત્યારે પણ લાડુ બનાવીએ છીએ. તો આવી રીતે મિત્રો એનો જવાબ લખી શકાય છે. મિત્રો, પ્રશ્ન 6, જાહેરાત પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા મિત્રો આનંદ મેળાની જાહેરાત છે. ચકડોળ, ખાઉગલી, ફુગ્ગાની મજા, 20/4/22થી 24/4/2022 સુધી આનંદ મેળો રહેવાનો છે. સમય એનો છે 9થી સાંજે 7 વાગ્યા સુધીનો. સ્થળ છે જીવનધારા મેદાન, સેટેલાઇટ, અમદાવાદ ખાતે. પહેલો આપણે પ્રશ્ન મિત્રો જોઈએ જાહેરાતના આધારે. તો પહેલો પ્રશ્ન છે, કયા માસમાં આનંદ મેળો છે? તો તમે જોઈ શકો છો ચોથો મહિનો, અને ચોથો મહિનો એટલે આપણો અંગ્રેજી મહિનો એપ્રિલ મહિનો કહેવાય. બીજું, આનંદ મેળો જિલ્લાના કયા સ્થળે યોજવાનો છે? તો આનંદ મેળો છે મિત્રો જીવનધારા મેદાન, સેટેલાઇટ, અમદાવાદ ખાતે યોજાવાનો છે. ત્રીજું, આનંદ મેળો કેટલા દિવસ ચાલવાનો છે? તો મિત્રો 20/4થી 24/4 એટલે કે 5 દિવસ ચાલવાનો છે. તો આનંદ મેળો 5 દિવસ ચાલશે. ચોથું, આ મેળાનો આનંદ મેળો શા માટે કહ્યો હશે? મિત્રો આ મેળામાં લોકોને આનંદ, મજા આવતી હશે એટલા માટે કહ્યો હશે. પ્રશ્ન 7 છે, નીચેના અક્ષરોનો ઉપયોગ કરી 5 નવા શબ્દો બનાવવાના છે. જેમ કે આપણે ચંપક, તો એવી રીતે અહીંયાના શબ્દોનો ઉપયોગ કરીને મોગરો, ચંપો, પગ, જૂ, રોપો આવા શબ્દો બની શકે છે. આના સિવાય પણ બીજા શબ્દ પણ તમારી રીતે તમે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારું ગુજરાતીનું પેપર છે એ નીકળવાનું છે. મિત્રો, આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો પણ ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અમને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.